મહુધા નગરના વોર્ડ નંબર ચારમાં પીવાની પાણીની સમસ્યાને લઈ સ્થાનિકો રોષે ભરાયા. અનેકવાર રજૂઆતો કરવા છતાં પણ તંત્ર ઘોર નિદ્રામાં. મહુધા નગરના વોર્ડ નંબર ચારની જનતા પીવાના પાણીની સમસ્યાને લઈ મલેકવાડા વિસ્તારમાં રહીશોમાં પાલિકા વિરુદ્ધ રોષ જોવા મળ્યો. મહુધા નગરના કેટલાક વિસ્તારોમાં પીવાના પાણીની સમસ્યા દિવસે ને દિવસે વધતી જાય છે, જેને લઈને સ્થાનિક રહીશોમાં રોષે ભરાયેલા જોવા મળ્યા. મલેકવાડા અને દલીજ ફળિયામાં છેલ્લા કેટલાક સમયથી પીવાના પાણીની સમસ્યા જોવા મળી રહી છે. આ સમસ્યાને લઈ અનેકવાર મલેકવાડા વિસ્તારમાં રહીશો દ્વારા પાલિકામાં મૌખિક રજૂઆત કરી હોવા છતાં પણ પીવાના પાણીની સમસ્યા યથાવત જ રહી. તેમણે વધુમાં વધુ જણાવ્યું કે મલેકવાડા વિસ્તારમાં પાણી ઓછા પ્રેશરથી આવતું હોય છે, જેના કારણે ઇલેક્ટ્રિક મોટર લગાવીને નળમાંથી પાણી ખેંચવું પડે છે, જેના કારણે લાઇટ બિલમાં પણ વધારોની ભારણ સહન કરવો પડે છે. સાથે સાથે મલેકવાડાના નાકા પર કચરાને લઈ ગંદકી જોવા મળી. ગટર લાઇનનું ગંદુ પાણી, ગંદકી અને કચરાની સમસ્યાને લઈ રોગચાળો ફેલાય તેવી શક્યતા રહી છે ને આ બધી સમસ્યાને લઈ મલેકવાડા વિસ્તારના બે થી ત્રણ જણ બીમાર પડ્યા હોવાનું પણ જણાવ્યું હતું. પાલી પીવાના પાણીની સમસ્યા અને ગટર લાઇનની સમસ્યાનો ઉકેલ આવશે કે કેમ તે હવે જોવું રહ્યું.
શું નામ છે ને શું રજૂઆત છે તમારી?
મારું નામ અભિભૂષણ કાસમિયા મલેક.
શું વિસ્તારની અત્યાર પરિસ્થિતિ શું છે અહીંયા?
વિસ્તારની પરિસ્થિતિ એવું છે કે અહીંયાથી બાથરૂમમાં ફળિયામાં પાણી આવતું નથી અને ટાંકીઓ આવતી નથી, પાણી મોકલતા નથી. અને તમે લોકોએ આડું બનાવ્યું છે, એ આરો કંઈ કશું કામનું નથી, બરાબર? અને એ કામનું કામનું હવે બીજી બીજી વખતે તમે કોઈ એવું એ કરો તો પાણી આવી શકે અહીંયા અમારા ફળિયામાં. હવે તમે કહો છો કે લાઇટ બિલ ભરો, લાઇટ બિલ ભરો, પાણી વેરો ભરો, સાથી ભરીએ અમે લોકો પાણી વેરો.
કેટલા સમયથી આ પ્રકારની પરિસ્થિતિ છે?
અરે બે ચાર વર્ષથી એવી જ છે બધી પરિસ્થિતિ.
તો નગરપાલિકામાં તમે રજૂઆત કરતા નથી?
કરીએ છીએ તો એ સાંભળતું જ નથી ને. આ બે ત્રણ બે એક એક ફળી એક ફળિયામાં એક ટાંકી મોકલે તો એ ટાંકીમાં શું કામ નહીં યાર? ટાંકી લડમ લડીને મારા મારી થાય છે. એક ટાંકી બે ત્રણ ટાંકીઓ મોકલે તો કામ થાય આપણું.
એટલે એ પોણીની ટોકી રોજ આવે છે કે?
ના ના ના, રોજ નહીં. આ બે એક બે દિવસ આવે પછી બંધ થઈ જાય. એક બે દિવસ આવે પછી બંધ થઈ જાય. લોકો મોકલ મોકલે છે ક્યાં ટાંકીઓને? કશું જ નહીં મોકલતા લોકો.